ભાવનગર મહાનગરપાલિકાના પટાંગણમાં મોટી સંખ્યામાં પાથરણા પાથરીને શાકભાજી વેચનાર લોકોનું ટોળું રજૂઆત કરવા માટે દોડી આવ્યું હતું. પથિકાશ્રમ નજીક નીચે રસ્તા ઉપર છેલ્લા પચાસ વર્ષથી પાથરણા પાથરીને શાકભાજી વહેંચી પોતાનું ગુજરાન ચલાવતા ગરીબોનો માલ સામાન મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ લઈ જતી હોવાને પગલે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેને પગલે મહાનગરપાલિકાના દરવાજાઓ બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે લોકો મહાનગરપાલિકાના પટાંગણમાં બેસી ગયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો અને આ ગરીબ લોકોએ અનેક માંગ કરી છે.
રજૂઆત કરવા તમારે પાંચ જણા, અમે સાહેબને પૂછું પછી તમે તાર આવજો.
પાંચ જણા તમે પેલા નક્કી કરી લો.
તમે પાંચ નક્કી કરી લો, બરાબર?
પાંચ જણા.
છે. ત્યારે રોડ ઉપર હોય છે પાછળના વાળા, સ્વાભાવિક છે કે હોય છે રોડ ઉપર. બોલો, એમાંય તે વાંધો નહીં. હાલો, અમે પહેલા કીધું હતું કે ભાઈ ત્રણ ત્રણ ફૂટ દિવાલને અડીને, પણ એ કોઈ માનતું નથી. આ ત્રણ વાર થઈ ગયું. તમે
અમે દબાણ નહીં કર્યું, અમે આની ઉપર લાવીને ખાવી છીએ. અમે નાના નાના છોકરા છે, અમારે ક્યાં જવું? આની ઉપર ધંધો છે. હે, બે બે બી છે હાવ નાની નાની મારે. હે, તકલીફ, અમે દબાણ નહીં કરવી એટલે બકાલા માટે, બકાલા માર્કેટ માટે અમે દબાણ હાવ નહીં કરવી, આ લારી તળા માટે.
હકીકતને ધ્યાને લઈને એમાં આખી ક્યાં
એ જ અંદર છે અને એ આ બધાનું બંધ હતું અને એનું જ કાલે ચાલુ અને ત્યાં જ બધું ધંધો હાલે છે આપણે.
ક્યાંથી ચાલુ થાય? ઓલા ઢાળ ઉતરે ત્યાંથી ચાલુ આખી રેલી. એ બધા લીધા છે એટલે બધાને લેવા પડે.
સારું, ચલો, પ્રશ્ન છે ને આપણે જોઈ લઈએ.
પટ્ટાવાળા છે ને.
કાંઈક સાહેબ થોડુંક લિબરલ રહીને જુઓ તો સાહેબ બધા કંઈક કામ ધંધો કરી શકે.
બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ ખાલી. બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય. હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી? ના બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાંઈ કાલથી તમારો થડો બંધ કરી દે. બે દિવસથી અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો.
એમાં એવું છે સાહેબ, અમે માર્કેટની અંદર સાઠ પાસઠ વર્ષથી ધંધો કરીએ છીએ. પતિકાશ્રમના ચોકમાં માર્કેટ છે, માળીનો ટેકરા પાસે. હવે ત્યાં અમે એટલા વર્ષથી ધંધો કરીએ છીએ, અમને કોઈ દબાણ હટાવવા વાળા હેરાન કર્યા નથી, કોઈ અમે કોઈને હપ્તા આપતા નથી. આ વાત છે તળાવની વાત છે અને આવી છે માર્કેટ ઉપર, અમારા માર્કેટ ઉપર વાત આવી છે. એટલે આમાં સરકારી પોલીસને અમારી લારી કેટલા બંધ કરાવવાની વાત કરી છે અને અમને ચાર દિવસથી ધંધો, ત્રણ દિવસથી ધંધો કરવા દેતા નથી. બરોબર છે. હવે આમાં એવું છે, બધા માણસના નાના નાના ગરીબ છોકરા છે, નાના નાના અને ગરીબ માણસો છે, અને આ બધાની બકાલા શાક માર્કેટ ઉપર જ રોજી હાલે. કોઈને આમાં કાંઈ બીજો ધંધો કરવા શકો છે નહીં, કોઈને ધંધો એવો ફાવતો નથી.